નમસ્કાર દોસ્તો, આજે આ વિડીયોની અંદર હું તમને સામે દેખાઈ રહેલી જે સૂકી દ્રાક્ષ છે, જેને આપણે kismis કહીએ, બરાબર છે, સૂકી દ્રાક્ષ વિશે થોડી માહિતી આપવા માંગુ છું. વિડીયોને શાંતિથી ખાલી જોવાનું, નિહાળવાનું રાખો અને એ તમે તમારા જીવનમાં ઇમ્પ્લિમેન્ટ એટલે કે આનું અમલ કરવાનો ફરજિયાત રાખો. દોસ્તો, 8થી 10 સૂકી દ્રાક્ષ તમારા શરીરમાં શું ગજબનો ફાયદો આપી શકે, લગભગ 90% લોકો આના વિશે એ વાત જાણતા નથી. માત્ર 10 સૂકી દ્રાક્ષ. સૌથી પહેલો ફાયદો, લોહી વધારે છે. આની અંદર આયરન ભરપૂર માત્રામાં છે, એટલે લોહીની માત્રા ધીરે ધીરે વધે છે. એનેમિયાની તકલીફ હોય, હિમોગ્લોબિન ઓછું હોય, એનું હિમોગ્લોબિન પણ ધીરે ધીરે આ જ વસ્તુથી વધે છે. બીજી વસ્તુ, ડાયજેશન સિસ્ટમ સ્ટ્રોંગ થાય છે, પેટ સાફ અને ગેસની તકલીફથી છુટકારો મળે. જેમને કોન્સ્ટિપેશન એટલે કે કબજિયાતની ભયંકર તકલીફ રહેતી હોય, એમને કબજિયાતની તકલીફથી છુટકારો મળે છે. ત્રીજો સૌથી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, દિલ એટલે કે આપણું હૃદય છે એને મજબૂત અને હેલ્ધી રાખવાનું કામ છે એ સૂકી દ્રાક્ષ કરે છે. બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરવાનું, ખરાબ કોલેસ્ટ્રોલ કોઈને હોય, કોઈ પણ વ્યક્તિને HDL ખરાબ હોય, LDL, VLDL એ વધારે વધી ગયું હોય, હાઈ થઈ ગયું હોય અને ટ્રાઇગ્લિસરાઇડ છે હાઈ થઈ ગયો હોય, તો એ કંટ્રોલ કરવાનું કામ પણ સૂકી દ્રાક્ષ કરશે. વેઇટ કંટ્રોલ કરવામાં પણ મદદગાર સાબિત થાય છે. જે લોકોને મીઠું એટલે ગળી વસ્તુ ખાવાનું ખૂબ વધારે ક્રેવિંગ્સ થતું હોય, એ આ રેગ્યુલર 7થી 8 10 સૂકી દ્રાક્ષ છે રાત્રે પાણીમાં પલાળી અને સવારે ખાવાનું રાખશે તો એમનું વજન પણ ધીરે ધીરે કંટ્રોલ થશે અને નેચરલ એનર્જી શરીરની અંદર ઉત્પન્ન થશે, કારણ કે આમાં ખૂબ સારી માત્રામાં નેચરલ જે એનર્જી સ્વરૂપે જે અમુક તત્વો કે ન્યુટ્રિશન કહેવાય એ આની અંદર ખૂબ સારી માત્રામાં રહેલા છે. એથી સૌથી મોટો ફાયદો એ પણ છે કે સ્કિન ગ્લો કરે. ઘણા બધા લોકોને એન્ટીઓક્સિડન્ટ તત્વોની ઉણપ હોય. હવે આ એન્ટીઓક્સિડન્ટ એવા તત્વો છે કે જેના કારણે અગર એની ઉણપ આપણને થાય તો વાયરલ ઇન્ફેક્શન વધી જાય, શરીરમાં બેક્ટેરિયા, તાવ વારંવાર આવવું, વારંવાર બીમાર પડવું, અથવા તો સ્કિન છે એકદમ નબળી પડી જવી, ઓલ્ડ એજ થઈ જવી, સ્કિનની એજ છે વધી જવી, આ તમામ તકલીફો એન્ટીઓક્સિડન્ટ અલગ અલગ પ્રકારના ઘણા બધા એન્ટીઓક્સિડન્ટ તત્વો હોય એની ઉણપના કારણે આ પ્રકારની તકલીફો થાય. તો તમારું અગર એન્ટીઓક્સિડન્ટ તત્વો સારું કરવું છે તો તમારે રેગ્યુલર kismisનું સેવન વધારવું જોઈએ, જેનાથી સ્કિન એટલે આપણી જે ચહેરો છે એ ગ્લો કરશે, શરીર છે ખૂબ સારું થશે, બરાબર. એનાથી સૌથી મોટો ફાયદો એના સિવાયનો એ છે કે શરીરમાં જે કમજોરી છે એને દૂર કરવાનું કામ કરે. સવાર સવારમાં તમે રાત્રે પલાળેલી જે સૂકી દ્રાક્ષ છે સવારમાં ખાવાનું રાખશો તો દરેક તકલીફોથી તમને છુટકારો મળશે અને આખો દિવસ તમારો એકદમ એનર્જીથી ભરપૂર રહેશે. આના સિવાયની એક મહત્ત્વનો પોઈન્ટ એ પણ છે, દરેક સ્ત્રીઓ માટે, માતાઓ બહેનો માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. મને તો હજારો મેસેજ આવતા હોય છે રેગ્યુલરલી. એમાં સૌથી મોટો પ્રશ્ન અત્યારે પીસીઓએસ, પીસીઓડી જેવી તકલીફો, હોર્મોન્સને લગતી તકલીફ, માસિક મહાવરીના સમય દરમિયાન દુખાવા, વધારે કે ઓછું પડતું બ્લીડિંગ, આ તકલીફો જોવા મળે છે. તો એ તકલીફોમાં રામબાણ કહી શકો એ સૂકી દ્રાક્ષ છે. જે તે સમય દરમિયાન તમને એવો ખ્યાલ હોય કે ભાઈ આપણો સમય આવી રહ્યો છે, મહાવરીનો સમય, તો એ અઠવાડિયા પહેલાં, એટલે ટોટલ મહિનામાં કમસે કમ 15 દિવસ માટે તમારે સૂકી દ્રાક્ષ રાત્રે પાણીમાં પલાળી સવારે ખાવાની છે. તમે એનો જે ચેન્જીસ છે, આનો જે ચમત્કારિક ફાયદો છે એ થોડા જ સમયમાં તમને આનો જોવા મળશે. આટલું ગજબનું ફાયદાકારક આપણી જે આ સૂકી દ્રાક્ષ, જેને આપણે kismis પણ કહી શકીએ, બરાબર છે, એ ગજબનું ફાયદાકારક છે. કોઈપણ વ્યક્તિના શરીરમાં ગ્લો લાવવા, એનર્જી, લોહી વધારવામાં, ડાયજેશન સુધારવામાં કે આખું શરીર છે રોગપ્રતિકારક શક્તિ વધારવામાં ગજબ ફાયદાકારક સાબિત થાય છે. આ વિડીયો બધાને શેર કરી દો, કારણ કે એકદમ ફ્રીમાં છે, અને વિડીયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી આપો.